આજે તારીખ 14 ઓક્ટોબર 2025ના રોજ શ્રી ઠળિયા કેન્દ્રવર્તી શાળા ખાતે શાળાના માજી આચાર્ય શ્રી દિનકરભાઈ બારૈયા સાહેબજીનો વિદાય સમારંભ યોજાયો હતો. મહાનુભાવોની ઉપસ્થિતિ. આ વિદાય સમારંભમાં નીચેના મહાનુભાવોએ ખાસ હાજરી આપી હતી. જિલ્લા પંચાયત પાણી અને સિંચાઈ સમિતિના ચેરમેન શ્રી મંગાભાઈ બાબરિયા સાહેબજી, તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી રાણાભાઈ સોલંકી સાહેબજી, તાલુકા શિક્ષણ અધિકારી શ્રી પ્રકાશભાઈ બારૈયા સાહેબજી, ગ્રામ પંચાયતના સરપંચ શ્રી વનરાજભાઈ મોભ, એસએમસી અધ્યક્ષ શ્રી રામભાઈ બાબરિયા, તળાજા તાલુકાના શિક્ષક સંઘના પ્રમુખ શ્રી વજેરામભાઈ લાધવા, બીઆરસી શ્રી પરેશભાઈ પંડ્યા, અન્ય મહાનુભાવો શ્રી પોપટભાઈ બાબરિયા, શ્રી અરવિંદભાઈ પાટડિયા, શ્રી વલકુભાઈ ફગા, શ્રી પ્રદીપભાઈ વડિયા, શ્રી ભરતભાઈ બારૈયા, શ્રી ખાટાભાઈ ભોજાણી અને શ્રી જગદીશભાઈ પંડ્યા. બાળકોને ભેટ વિતરણ. આ સમારંભમાં બાળકોને પ્રોત્સાહન આપવા માટે નીચે મુજબ ભેટ આપવામાં આવી હતી. શ્રી દિનકરભાઈ બારૈયા સાહેબજી દ્વારા દરેક બાળકને એક એક નોટબુક આપવામાં આવી. શ્રી કુંડળાના સરપંચ શ્રી ભોળાભાઈ પ્રજાપતિ દ્વારા દરેક બાળકને બે બે બોલપેન આપવામાં આવી. કાર્યક્રમનું સંચાલન. આ સમગ્ર કાર્યક્રમનું સફળતાપૂર્વક સંચાલન શ્રી દીપકભાઈ મોભ દ્વારા કરવામાં આવ્યું હતું. શ્રી દિનકરભાઈ બારૈયા સાહેબજીને તેમની સેવા બદલ ખૂબ ખૂબ આભાર અને નિવૃત્તિ જીવન માટે શુભેચ્છાઓ. આ વિદાય પ્રસંગે શ્રી દિનકરભાઈ બારૈયા સાહેબજીએ શ્રી ઠળિયા કેન્દ્રવર્તી શાળાની તમામ 12 જેટલી શાળાઓમાં એક એક ડિજિટલ ઘડિયાળની ભેટ આપેલ છે, તેમજ પોતાની શાળાને રૂપિયા 25,000ની રોકડ રકમ ભેટ આપેલ છે. જો તમે ઈચ્છો તો
જેટલા પણ ત્યારબાદ જે જે મહાનુભાવો પોતે રાણાભાઈથી માંડીને તમામ આપણા જે કંઈ પણ આપણા અધ્યક્ષ, આપણા મુરબ્બી, એ તમામ જે કંઈ પણ માનવંતા મહેમાનો છે એ શાળા લેવલે અમારે વ્યક્તિગત ધોરણે દિનકરભાઈ સાહેબનું સન્માન કરવા માંગતા હોય તો તેઓ ઝડપથી સ્ટેજ પર પધારે. અને ત્યારબાદ તો પ્રથમ હું અહીંથી નામ બોલું એ મહાનુભાવો ત્યાં દિનકરભાઈનું સ્વાગત માટે જશે. સૌપ્રથમ હું રાણાભાઈ સોલંકી સાહેબને વિનંતી કરીશ કે તેઓ માનવંતા મહેમાનો સાથે દિનકરભાઈનું વ્યક્તિગત એમનું સન્માન કરશે. આપણે સૌ તાળીઓના ગડગડાટથી વધાવશું. તો આપણા કાર્યક્રમને માન આપીને આપ પધારેલા એ તમામ માનવંતા મહેમાનો આ તકે દિનકરભાઈ સાહેબનું વ્યક્તિગત ધોરણે સન્માન કરવા માંગે છે. હું અત્રેથી નામ બોલું એ આપણે જોઈ શકીએ છીએ.
તમામ માનવંતા મહેમાનોને આગ્રહભરી વિનંતી છે કે અત્રેથી ભોજન લીધા બાદ જ આપણે છૂટું પડવાનું છે. સાહેબનો આ સરસ મજાનો કાર્યક્રમ હોય, આ ક્ષણ આપણા માટે હંમેશને માટે યાદગાર જીવંત બની રહેવાની હોય, આપણે સૌ એમના સાક્ષી બનવા જઈ રહ્યા છીએ. ત્યારે ધાંધલા સુરેશભાઈ, આચાર્ય શ્રી સત્યનારાયણ વિદ્યાલય સથરા, વિનંતી કરીએ કે તેઓ સાહેબનું સન્માન કરશે. ધાંધલા ઘનશ્યામભાઈ સથરાથી પધારેલ હોય તેમને પણ વિનંતી કરીએ. કાર્યક્રમને આપણે ટૂંકાણ તરફ આગળ લઈ જઈએ છીએ ત્યારે સાહેબશ્રીનું સન્માન એ ગ્રહણ કરે. જે ભાઈઓ, જે ગ્રામજનો, જે સારસ્વત મિત્રો જ્યાં ઊભા છે ત્યાં નમ્ર વિનંતી કરીએ કે તેઓ પોતપોતાનું સ્થાન ગ્રહણ કરે. ઠળિયા કેવળ શાળા સ્ટાફ છે એ સાહેબશ્રીનું સન્માન કરવા જઈ રહ્યો છે, તો આ તકે ખૂબ ખૂબ આભાર છે.